આવી ગયા છે ધાબા ઉપર ને વરસાદ જો કેવો અંદર છે ભાઈ. આ જો બધે વરસાદ જ છે બધે. ને આ જો વાતાવરણ કેવું છે. પછી ભૂકો તુફાન કરવાના છે.
હું આ ઝાટકી નાખું પછી જવું પડે એટલે આટા ઓલા થઈ જાય ને. નહીં ના.
આ માંડવી પાક હવે આગળ તૈયાર થઈ જાય. હે?
કોપરું.
આ જો ટોપરું નાખવા મળી છે. પછી ટોપરું એટલું થેપલા પાડવાના છે.
ઓલા પાડવાના. પછી ખાવાના.
હે? જો પાછું થાળી નાખી દીધો. થાળીમાં નહીં કાં થેપલા પડશે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે તો જો ભાઈ 6 વાગ્યા સુધી વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. અને આમ તો તમને ટાઇટલ ને તમને જોઈને ખબર જ પડી ગઈ છે હું છે એમ. હવે આજે છે ને વરસાદ બહુ આવે એમ છે, તો ફૂલ વરસાદ અંધાર્યો છે. તો હાલો હું તમને વરસાદ બતાવી દઉં અને આપણે જઈએ પેલા ધાબા ઉપર અને ત્યાંથી હું તમને બતાવું. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ધાબા ઉપર અને વરસાદ જો કેવો અંધાર્યો છે એ હું તમને બતાવી દઉં. આ જો કેવો વરસાદ અંધેરો છે. આ જો વાદળા કેવા છે બધે. આજે વરસાદ ફૂલ આવવાનો છે ભાઈ. આ જો બધે વરસાદ જ છે બધે. ને આ જો વાતાવરણ કેવું થઈ ગયું છે લીલું. આજે છે ને વરસાદ ભાઈ આપણે ફૂલ આવવાનો છે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને આપણે ધાબા ઉપર આવી ગયા હતા કે હાલો બધું બતાવી આવીએ. મિત્રો, તો આપણે ધાબા ઉપર ગયા હતા ને તો ધાબા ઉપરથી આવ્યા છીએ અને વરસાદ ફૂલ અંધારો છે. અને પેલા વરસાદ આવ્યો છે ને એનું પાણી છે કેટલું છે જો હું તમને બતાવી દઉં તમને. આ જો વરસાદનું પાણી પેલા જે આવ્યો હતો ને અને હજી વરસાદ આવે એમ જ છે, ફૂલ અંધેરો છે. આ જો પાણી ભર્યા આમ રસ્તામાં. અહીં જો ઝાડવા એકદમ લીલા સમ થઈ ગયા. અને અત્યારે કોઈ ગામડે હોય ને તો ગામડે તો બહુ મજા આવે, કેમ કે એકદમ લીલું વાતાવરણ હોય, બધું બહુ મજા આવે, શાંત વાતાવરણ. અને આપણે વરસાદ આવે એટલે આમ સુગંધ એ બહુ માટીની મસ્ત આવતી હોય. એ અમે જો નીચે આવી ગયા હતા ને તો હેમાલીને પૂવું હતું, એટલે હેમાલીને આપણે તો પૂરાવી દીધી છે. તો હેમાલી ભૂઈ ગઈ છે અને સંગીતા ગઈ છે માર્કેટમાં બકલ લેવા, તો એ હમણાં આવી જશે એટલે તમને બતાવીશું. એટલે કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. અને આપણે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણા વિડીયો પૂરા વિડીયો આપણે બધા જોઈ આવજો, બ્લોગ જે બનાવેલા છે એ, અને શોર્ટ વિડીયો જોજો અને લાઈક કરી નાખજો અને શેર કરજો, કોમેન્ટ કરજો, બધું કરી નાખજો. અને આવો નવો સપોર્ટ કરતા રહીજો આપણી યુટ્યુબ ફેમિલી. તો બધાને thank you. Hello મિત્રો, તો જો સંગીતા માર્કેટમાં ગઈ હતી ને તો આવી ગઈ છે. અને માર્કેટમાં તો ખાલે ખાલે ગઈ હતી, કાંઈ લાવી નથી. શું લાવી?
લાવી.
શું લાવી?
બટેટા લાવી, બીટવીસ લાવી, પીના લાવી, બધું લાવી.
ના જો એક આ સાડી છે, આમાં શું છે?
બટેટા.
આમાં છે બટેટા.
આ બટેટા છે ને લિક્વિડ ક્યાં છે લિક્વિડ? આમ તો લિક્વિડ પડી ખૂણામાં, એ લિક્વિડ લેવી છે. હવે કઈ
બકાલ લટ લઈ ઉપર લઈ જા બકાલ.
તૈયારી કરે છે. આપણે તો અત્યારે શું કહીશું?
માંડવી પાક કરવાનો છે.
માંડવી પાક.
હા, એટલે જય માતાજી બધાને, જય મોગલમાં. તો આજે આપણે માંડવી પાક કરવાનો છે ને હવે જો આપણે આ પેલા ગેસ ચાલુ કરશું ને પછી આ તપી જાય ને થોડી ફૂલ તવી, પછી આ દાણા નાખી દેવાના છે એમાં બધા, પછી ફેંકી, પછી હજી ફોતરા પાડવાના છે. આમાં કાઢી લઉં ડીશમાં.
તો મિત્રો, આપણે જો માંડવી પાક બનાવવાનો છે ને, તો સંગીતા એ દાણા શેકવા, માંડવી દાણા આવે ને એ શેકવા નાખી દી છે. એટલે આપણે જો આ છે ને દેહમાં બધા છે ને તાવડીમાં હેકે, અમે જો આમ બકડિયામાં. હા.
હા.
બકડિયામાં હેકવાના.
બકડિયામાં ઘા ઘા ઠેકાઈ જાય.
કે બકડિયામાં ગાય ગાય હેકાઈ જાય, એટલે આપણે બકડિયામાં માંડવી દાણા શેકવાના છે. ને અમારે એમ બેન જો અહીંયા રમે રાખ્યા છે, તો એ બિસ્કુટ તો જો બિસ્કુટ ખાય છે. હા, ભૂખ લાગી ગઈ લાગે. હા, ભૂખ લાગી. હું પડી જાવ એમ ન કરે. સારું હાલો, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. એ દાણા સેટ થતા વાર લાગશે. ને આ જો એટલા દાણા કાઢે છે. કેટલા બધા?
આ બધા.
એટલે છે ને બધા. મિત્રો, તો આપણે તો માંડવી દાણા છે ને એ શેકાઈ ગયા છે અને હવે આપણે છે ને એના ફોતરા ઉછેડવાના છે. તો ફોતરા પહેલા અમે ઉછેડી નાખીએ. અને કેટલા ઉછેડી નાખ્યા?
થોડા છે.
ઉછેડવા લાગુ કે સારું હાલો, તો હું એને ઘડીક મદદ કરવા લાગુ અને થોડાક ફોતરા કાઢી નાખીએ આપણે. એટલે પછી તો આપણે જો આ ગામડાની દેશી ગોળ અને એમાં છે ને આપણે
ભેગું નહીં કરવાનું.
આમ કરીને દાણા કાઢ, ફોતરા ઉછેડવાના હોય દાણામાં. હા, એટલે આને સારું ફાવે. તો બે આપણને ન ફાવે. અહીંયા તો એટલા ઉછેડી નાખ્યા. તો આ એટલા બધા ઉછેડવાના છે. હું બેન જો અમારા આમ રમે રાખ્યા, તો એકલા એકલા રમે જો.
તો હવે માંડવીના ફોફા ઉખડી ગયા આપણે. તો હવે ઝાટકી નાખી જો.
હાલો તો હવે એ ઝાટકી નાખે અને પછી કરવાનો છે મિક્સરમાં ભૂકો. તો આપણે ભાઈ છે ને નાનું એવું એક મિક્સર છે, તો એ નાના એવા મિક્સરમાં ભૂકો કરવાનો છે. તો હાલો મિત્રો, હવે અમે છે ને તમને અમારું નાનું એવું મિક્સર છે ને એ પેલા તમને અમે બતાવી દઈએ. આ જો હવે આમાં ભૂકો કરવાનો છે. આ છે અમારું નાનું એવું મિક્સર. કાંઈ
अभी मजा आएगा ना भिड़ो।
આ જો આ મિક્સર કહેવાય, આમાં ગમે એનો ભૂકો કરી નાખે. હા.
હા વો આપણે ગીતે ગાતા જઈએ હો.
એટલે હા.
ઓલ આમ કાંક નાખવાનું જોશે ને.
લઈ લે ને, લઈ પકડી રાખ.
કાચવટ લઈ લે, ઓલામાં કાચવટ લઈ લે.
સારું હાલો તો હવે ઘડીક વિડીયોમાં રહીજો ને બધા અહીંયા ભૂકો કરી નાખીએ અને પછી તમને. તો મિત્રો આપણે જો હું મંચુરિયન લેવા ગયો હતો ત્યાં સંગીતાએ જો ભૂકો કરી નાખ્યો ને એ છે ને આપણે મંચુરિયન બધું અમે ખાઈ લીધું છે. હવે આપણે જે બનાવવાનું છે ને એ શરૂઆત કરવાની છે. કેમ કે મંચુરિયન લાવ્યા હતા મેં ખાઈ લઈએ એટલે એનો કાંઈ શૂટ આપણે લીધું નતું એ વખતે. હવે ભૂકો જો અહીં તૈયાર થઈ ગયો છે અને સંગીતાએ જો બકડી પાછું મૂકી દીધું છે. હવે શું કરવાનું છે?
હવે મોરસની સાહણી.
મોરસની સાહણી.
હા.
હવે મોરસની સાહણી કરવાની છે. ચાલો કરી નાખ, કરો શરૂઆત. ત્યાં ભૂકો થઈ ગયો છે એકદમ.
તો આપણે મોરસ નાખીએ છીએ આમાં. આ છે ને ઓલું થાય ને ગીરું એટલું નાખવાનું છે. એટલું નાખું બસ, કા થઈ જશે ને?
તને ખબર હોય કેટલી કરવાની.
થઈ જશે.
જો એટલે મોરસ નાખી દીધી છે અને ભૂકો છે.
બકોડી આમાં.
પછી શું કરવાનું?
હવે ઘડીક એને ઓગળવા દેવાનું છે.
આ જો મોરસની સાહણી નાખવા, પણ એમાં પાણી નાખવાનું તો ભૂલી ગઈ હતા.
થોડુંક પાણી નાખવું પડે ને તો છે ને થોડુંક નાખવું.
પાણી નાખી દઈએ ને તો સાહણી બની જાય. હવે તમે ઘડીક સમજીને વિડીયોમાં રહી જાઓ, કેમ કે સાહણી પણ કલાક વાર અને પછી આપણે.
નાખવાના.
આપણે જો હવે સાણી બની ગઈ છે અને સંગીતા છે ને માંડવીનો ભૂકો હવે નાખી દીધો છે. જો મને ખબર નથી, હું તો લાઈવ થવામાં રહ્યો ત્યાં નાખી દીધો ભૂકો. હા,
બગડી જાય નહીં
પછી બગડી જાય એમ કે
એટલે કાંઈ કા નાખવું પડે મારે.
આ માંડવી પાક હવે આગળ તૈયાર થઈ જાય. હા,
તમે છે ને આમાં થોડું તેલ લગાડવાનું.
સારું મિત્રો, તો ઘડીક વીડિયો માર્યો, હમણાં આપણે માંડવી પાક થઈ જાય તૈયાર અને પછી બતાવશું કેવો માંડવી પાક થશે અને તમે કેવી રીતના બનાવો છો એ જરાક કોમેન્ટમાં લખી નાખજો. અને અમે તો આ રીતના બનાવીએ છીએ, તમે વીડિયો જોયો હશે એટલે ખ્યાલ આવી જાય. મિત્રો, આપણે તો માંડવી પાક બની ગયો છે અને અહીંયા જો સંગીતા નીચે ઉતારી દીધો, તમને બતાવી દઉં. તો આ જો કાસળમાં નાખી દીધો સંગીતા.
ઉતાર. એ તો જામી જાય ને એટલે થેપલા થઈ જાય.
હે,
આ જામી જાય ને એટલે થેપલા થઈ જાય.
હા, એવું એમ ને. હા, જો હવે આવો થઈ ગયો છે કાંઈક માંડવી પાક.
એલચી નાખવાનું હતું.
એલચી ને એવું નાખતા ભૂલાઈ ગયું એને પાછી નાખે છે. એલચી ને એવું બધું નાખે છે, સ્વાદ સારો આવે ને. તો ભાઈ આવી જાવ લાઈવમાં ભાઈ. તો આપણે જો માંડવી પાક થઈ ગયો છે તૈયાર અને હવે આપણે ખાલી થેપલા પાડી નાખીએ. પછી કેવા થેપલા પડાવી જોઈ હા પડી જાય.
ઠરવા દેવું પડે ને એમ થોડે
પછી ભાઈ ઠરવા દેવો પડશે અને પછી પડશે, હજી વાર લાગશે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહી ગયો. સંગીતા શું નાખવા મળી છે? શું છે?
ટોપરું.
હે,
ટોપરું.
આ જો ટોપરું નાખવા મળી છે. પછી ટોપરું એટલું જો આમ નાખવા મળી છે. પેલા નો નાખે, અત્યારે નાખે
મેં માથે નાખીને તો મસ્ત થેપલા બની જાય.
એવું હોય એમ ને. હા, તો જો ટોપરું આપણે શું છે ભાઈ, ટોપરું થોડુંક નાખી દઈએ ને તો સ્વાદ સારો આવે ને ખાવાની મજા આવે. હાલો જો હવે આપણે છે ને તે માંડવી પાક બનાવ્યો છે ને એ ઓલરેડી સુકાઈ ગયો છે અને હવે આપણે એના થેપલા પાડીને કટકા કરવાના છે.
ઢોકળા
હા, જો ડીશા પાડવા, શું કહેવાય આને?
થેપલા પાડવાના,
થેપલા પાડવાના છે,
પછી ખાવાના.
હે, ખાવાનું તને બહુ ભાવે?
હા.
હવે આને બહુ ભાવે છે એટલે
થોડુંક ઓછું છે હજી.
એટલે તને પંખા હેઠળ મૂકવાનું કીધું, ત્યાં કોડિયા હેઠળ મૂકી દીધું. હાલો યુટ્યુબ ફેમિલી, જો મેં સંગીતાને કીધું હતું કે ભાઈ કાચરોટમાં છે ને થેપલા હરખા પડશે નહીં, તો તું થાળીમાં નાખ. તો આ માંડવી પાક છે ને એ કાચરોટમાં નાખી દીધો અને છેવટે પાછું તો બદલાવું પડ્યું. હવે છે ને આ જો પાછું થાળીમાં નાખી દીધો, થાળીમાં નાખ્યા. હાલો મિત્રો, તો આ જો આપણે સુકાઈ ગયું હતું ને, તો મેં કીધું હવે થેપલા પાડી નાખીએ અને પછી બતાવી દઈ અને વિડીયો કરી દી પૂરો પછી, બરોબર ને? આ જો થેપલા છે, પણ આ કે સંગીતા કે તમે નાના નાના પાડો છો ને આ હાવ સુકાઈ ગયું, બળ બહુ કરવું પડે છે. આપણે છે ને હવે જો માંડવી પાક હતો ને એના આપણે ઓલા નાના નાના કટકા આવે ને બરફી જેવા, એ કરી નાખ્યા છે. તો હું તમને બતાવી દઉં. આ જો નાના નાના કટકા કરી નાખ્યા તો કેટલા મસ્ત લાગે છે અને ટોપું દેખાય છે આમાં નકરું. સારું હાલો, તો આપણે મસ્ત બન્યા છે એકદમ. અને આ માંડવી પાક કોણે કોણે ખાધેલો છે ને એ જરાક કોમેન્ટ કરી નાખજો. અત્યારે હવે એનો આપણે બ્લોગ આપણે પૂરો કરી નાખીએ વિડીયો. તો આપણે વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.